મોટું ધામ છે. આગળ મહાપુરુષોએ સત્સંગનું ધામનું તીર્થ કર્યું છે, તો આપણે માતા પિતાના ચરણે અને ગુરુના ચરણે આપણે રહેવી તો એ તો સત્સંગ છે. હા, ધન દોલતને માલ ખજાના અંતે નહીં આવે તારે કામ, હે મન તું સમરી લે સદગુરુ શ્યામ. માનવ દેહ મળ્યો અતિ મજાનો, તરવાનું મળ્યું છે આ ઠામ. સદગુરુના ચરણે જઈને નક્કી કરી લે નામ. માત પિતા સદગુરુના ચરણે અડસઠ તીર્થ ધામ. અરે આવા તીર્થને પડતા મૂકી રખડે ગામો ગામ.
હર હર.
હે મન તું સમરી લે સદગુરુ શ્યામ. માટે સંતનો સમાગમ નિષ્દિન કરજે તો આનંદ આઠે જામ. દાસ નટવરને ગુરુ ગોરધન દાસ મળ્યા, સાહેબે બતાવી શાન. હે મન તું સમરી લે સદગુરુ શ્યામ. જો આપણેથી ભજન થાય તો કરો. સદગુરુ કોઈ હું વ્યક્તિની વાત નથી કરતો, આ તો આખા વિશ્વની અંદર હજાર હાથ વાળો છે, પરંતુ જે દેહ થકી આપણને જ્ઞાન થયું છે ને, એ દેહની અંદર હજાર હાથ વાળો બહાર ભલે હોય, પણ આપણે એના બની જવી ને તો એ આપણો બનવા તૈયાર છે.
હર.
આપણે બનવું છે ને એનું બની જાઓ, આપણો બનવા તૈયાર છે. કેમ આપણો બનવા તૈયાર છે? કે આપણે કોઈ ચિંતા નથી રહેતી, આપણે કોઈ આધિ વ્યાધિ કે ઉપાધિ નથી રહેતી. મારા વાલા, બહુ સમજવાની વાત છે. અને જેના ઘરની અંદર સમજણ આવી જાય ને એને ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે સમજણની વાત ન્યારી છે, પણ સંતોના સંગમાં રહેવાથી આપણામાં સમજણ આવશે, આવશે અને આવશે જ. તો આવો જે સંત સમાગમનો મહિમા આજે મેં ગાયો છે, અન બધા તમે એક કાને શ્રવણ કરીને સાંભળી રહ્યા છો.
હર હર.
જો કે મારો તો એક ધારું સતત પાંચ રાત્રિથી કાર્યક્રમ ચાલુ જ છે.
હર.
ગળામાં થોડોક દુખાવો છે, તાવ પણ આવે છે. કાલ અમારે બીજા મનસુખલાલના અહીંયા જ કાર્યક્રમ હતો ખંપાળિયા, અને આજ બીજા મનસુખભાઈના ઘરે કાર્યક્રમ છે. બહુ સારી વાત છે. અને આજ તો ઘણા બધા સંતો છે. આમ જો ને, જેમના જેમના શબ્દો સાંભળવા માટે ઠેઠ રાજકોટના આમંત્રણો આવે છે ને રાજકોટ સવાર સુધી જેમને સત્સંગ ચાલતો હોય, દેવારામ મહારાજ પધાર્યા છે દુધઈવાળા, અને જેમના સત્સંગનો કોઈ પાર નથી, એવા બીજા મહાન સંતો અને ભજનીકમાં છે અમારે ગોવિંદરામ મહારાજ છે, સારા એવા ભજનની રજૂઆત કરી શકે છે. જો કે અમે અમે બધા હગાવાલા છીએ, પણ ધન્યવાદ છે. આજ મારે તો શું છે કે આજની તારીખની અંદર ને આજની પૂર્ણિમાના નિમિત્તે હું એમની ભજન કહી શકું છું અને કદાચ ગમે એવા સાજ હોય ને તોય પણ રજૂઆત કરી શકું છું. પણ મને પોતાને મજા આવે છે, ભલે કંઈ ન વાગે, પણ હું ખાલી બોલવાનો અને વગર તાલે અને વગર સાજે હું ગાવાનો તોય મારા મનને આનંદ છે. તો આટલું બોલી અને મારી વાણીને વિરામ આપું છું અને તમે બધાએ પ્રેમથી મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે.
સદગુરુ મહારાજ.
બોલીએ સદગુરુ.
મહારાજ.
જો પ્રભુ.